નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 7 જુલાઈ 2024, આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે અષાઢી બીજે પણ કેટલાક વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે છે અષાઢી બીજ, તો આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે તેમજ આગામી સમયમાં નવો વરસાદી રાઉન્ડ ક્યારે આવશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં તમામ ખેડૂત મિત્રોને અષાઢી બીજની શુભકામનાઓ, કારણ કે અત્યારે ખરેખર ચોમાસું જામ્યું છે ત્યારે ખેડૂતો કેટલાક વિસ્તારોમાં વધુ પડતા વરસાદથી વરાપની રાહ જોઈ રહ્યા છે, તો કેટલાક એવા વિસ્તારો છે જેમાં ખેડૂતો વાવણી લાયક વરસાદની પણ રાહ જોઈ રહ્યા છે. 2થી 5% વિસ્તારો એવા છે જેમાં હજુ પણ વાવણી લાયક વરસાદ પડ્યો નથી. તો જોઈએ આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ ટૂંક સમયની અંદર બની રહી છે, તે સિસ્ટમ કઈ રીતે આગળ વધશે, ગુજરાતમાં ક્યારે કેટલો વરસાદ પડશે, સંપૂર્ણ અપડેટ મેળવીએ. આજની અપડેટ જોઈએ તો આજે ગુજરાતના ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતની સૌથી પહેલા અપડેટ જોઈએ તો થરાદ, પાલનપુર, આબુ રોડ તેમજ ખેડબ્રહ્મા અને ડુંગરપુર આજુબાજુના જે થોડા ઘણા વિસ્તારો છે, બાંસવાડા આજુબાજુના જે વિસ્તારો છે, મધ્ય ગુજરાતમાં વડોદરા અને છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને તેમજ ડાંગ જિલ્લાની અંદર પણ વરસાદની સંભાવના અત્યારના સમયે રહેલી છે. આજની બપોર પછીની અપડેટ જોઈએ તો બપોર પછીના સમયે પણ દરિયા કિનારાના જે વિસ્તારો છે, જેમાં નલિયા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ખાસ કરીને પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરના દરિયા કિનારાના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, વાની, ખાડોલી, કપરાડા આ જે બધા વિસ્તારો છે, દમણ સુધીના વિસ્તારો, તેમાં હળવો મધ્યમ વરસાદ પડશે. તો ખાસ કરીને અત્યારે હાલ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ ટૂંક સમયમાં એટલે કે એકાદ બે દિવસમાં ડેવલપ થશે, જે ગુજરાત તરફ આગળ વધે અથવા તો તેનો જે ટ્રફ છે ગુજરાત સુધી ફેલાય તો ગુજરાતમાં સારા વરસાદની સંભાવના રહેલી છે. જોઈએ આવતીકાલની અપડેટ. આવતીકાલે વરસાદના વિસ્તારો વચ્ચે ખાસ કરીને કચ્છની અંદર પણ લખપત, ખાવડા, ભુજ, ગાંધીધામમાં હળવો મધ્યમ વરસાદ તેમજ સૌરાષ્ટ્રમાં મોરબી, રાજકોટ, ચોટીલા, જામનગર, ગોંડલ, જસદણ સાઈડના જે વિસ્તારો છે તેમજ જૂનાગઢ અને અમરેલીના વિસ્તારો તેમજ રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે, તાપી, નવાપુર આજુબાજુના વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો દાહોદ, અલીરાજપુર અને છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ પડશે. તો બાંસવાડા, ડુંગરપુર આજે ગુજરાતના બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના રહેલી છે. હવે જોઈએ 9 તારીખની અપડેટ, જેમાં 9 તારીખે વહેલી સવારથી લઈ 10 વાગ્યા સુધી ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ રાજપીપળા, ભરૂચ, અમોદ આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ભાવનગર જિલ્લાના દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ પડશે. હવે આપણે વાત કરીશું 9 તારીખે બપોરના સમયે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જામનગર આજુબાજુના જે વિસ્તારો છે, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને સૌથી વધારે સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાના વિસ્તારો વલભીપુર, શિહોર, ભાવનગર, સોનગઢ તેમજ બરવાળા, બોટાદ, રાણપુર, ધંધુકા આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સુરેન્દ્રનગર, લીંબડી, મોરબી, નળ સરોવર, ધોળકા, મહેસાણા, મહેમદાવાદ, મહુધા, તારાપુર, આણંદ, ડાકોર, બોરસદ, ખંભાત, વડોદરા તેમજ ચાંપાનેર, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, ડભોઈ, કવાંટ, કરજણ, જંબુસર આજુબાજુના વિસ્તારો તેમજ કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, પીપલોદ, દાહોદ, ગોધરા, વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે તમામ વિસ્તારો. દક્ષિણ ગુજરાતમાં દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લાની અંદર સૌથી વધારે વરસાદની સંભાવના છે. વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં વરસાદ પડી શકે. તો ખાસ કરીને વાત કરીએ મધ્ય ગુજરાત સિવાય ઉત્તર ગુજરાત, દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, મોડાસા, હિંમતનગર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ તેમજ પાલનપુર, દિયોદર, ભાટસણ, અંબાજી, આબુ રોડ, ખેડબ્રહ્મા, ઈડર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. કારણ કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે અહીં આ રીતે આગળ વધશે અને તેનો જે આખો ટ્રફ છે તે પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સુધી જોવા મળશે. જોઈએ સાંજના સમયની અપડેટ, તો સાંજના સમયે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદના વિસ્તારો વધશે. જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા, ભાવનગર, ગારિયાધાર, અમરેલી તેમજ સાવરકુંડલા, ધારી, બગસરા, પાલીતાણા અને આજુબાજુના જે વિસ્તારો છે, બાબરા છે, જસદણ, ગઢડા, બોટાદ, બરવાળા, શાપર, વેરાવળ, ગોંડલ આજુબાજુના વિસ્તારો, કાલાવાડ, રાજકોટ, ચોટીલા, ધ્રોલ તેમજ સાવડી, મોરબી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, લીંબડી તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, હળવદ, ધ્રાંગધ્રા, જામનગર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં સાંતલપુર, રાધનપુર, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર, હિંમતનગર, પ્રાંતિજ, કડી, ગાંધીનગર, સુઈગામ, થરાદ, દિયોદર, પાલનપુર, ભાટસણ, અંબાજી, ખેડબ્રહ્મા અને ઈડર. મધ્ય ગુજરાતમાં ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, માલપુર, બાયડ તેમજ મહેમદાવાદ, મહુધા, ડાકોર, ગોધરા, વડોદરા અને છોટાઉદેપુરના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. દાહોદ, ગોધરા પંથક, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા, તેમજ બારડોલી, તાપી, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ 9 તારીખ પછી 10 તારીખની અપડેટ, તો 10 તારીખની અંદર પણ બપોર પછીના સમયની અપડેટ જોઈએ, જેમાં સમગ્ર ગુજરાતની અંદર વરસાદી માહોલ આપણને જોવા મળશે. બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ગુજરાત સુધી તેનો ટ્રપ ફેલાશે, જેમાં કચ્છના વિસ્તારો ઉપર નજર કરીએ રાપર, ગાંધીધામ, ભુજ, ખાવડા, લખપત, નલિયા, સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, ભાવનગર, જસદણ, ગોંડલ, રાજકોટ, ભાણવડ, પોરબંદર તેમજ જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, શિહોર, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથક, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાતમાં ધોળકા, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, બોડેલી, વડોદરા, અલીરાજપુર, સોટા, ઉદયપુર તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર, આબુ રોડ, અંબાજી, પાટસણ, દિયોદર, સાંતલપુર, રાધનપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આગામી 9-10 તારીખથી ગુજરાત ઉપર જે સિસ્ટમ છે તે સક્રિય થશે અને ખાસ કરીને 10 તારીખે સાંજના 7-8 વાગ્યાના સમયગાળા દરમિયાન સુરેન્દ્રનગર, મોરબી સુધીના જે વિસ્તારો છે જેમાં સારામાં સારો વરસાદ પડશે. તો ખાસ કરીને 11 તારીખની અપડેટ જોઈએ, 11 તારીખે બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો 11 તારીખે પણ છૂટો છવાયો વરસાદ પડશે. 12 તારીખની અપડેટ જોઈએ તો 12 તારીખની અંદર પણ ગુજરાતના જે કેટલાક વિસ્તારો છે જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ પડશે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છૂટો છવાયો ભારે હળવો વરસાદ પડશે. 13-14 તારીખની અપડેટ જોઈએ તો સામાન્ય હળવો મધ્યમ વરસાદ આપણને અત્યારે સિસ્ટમમાં લોંગમાં બતાવે છે. નજીક જ્યારે સિસ્ટમ આવશે, કઈ દિશામાં સિસ્ટમ આગળ વધશે તેના ઉપર સંપૂર્ણ ખ્યાલ રહેલો છે. હવે જોઈએ ગુજરાતમાં કેવો પવન ફૂંકાશે. આજની વાત કરીએ તો આજે કચ્છના વિસ્તારોની અંદર ખાસ કરીને 48થી 50 તેમજ સૌરાષ્ટ્રમાં 45 અને દક્ષિણ ગુજરાતમાં 45ની પવનની ઝડપ જોવા મળી શકે. આવતીકાલે 8 તારીખથી પવનની ઝડપમાં ઘટાડો થશે, જેમાં 20થી 25 કિલોમીટર પ્રતિ કલાક. 10 તારીખ સુધી પવનની ઝડપ નોર્મલ રહેશે. 11 તારીખથી ફરી વખત પવનની ઝડપ કચ્છના વિસ્તારોમાં 52, સૌરાષ્ટ્રમાં 41 અને દક્ષિણ ગુજરાતમાં 40ની જોવા મળશે, જે ઝોંટાના પવનો છે. 12 તારીખમાં સૌથી વધુ કચ્છમાં 65 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 55, દક્ષિણ ગુજરાત 53 અને મધ્ય ગુજરાતમાં 41 કિલોમીટર પ્રતિ કલાક. 13 તારીખમાં પણ પવનની ઝડપ કચ્છની અંદર 59થી 65, સૌરાષ્ટ્રમાં 55, દક્ષિણ ગુજરાતમાં 55 સુધીની પવનની ઝડપ જોવા મળશે. આગામી 14 તારીખથી પવનની ઝડપમાં ઘટાડો થશે અને 45 સુધીની પવનની ઝડપ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.